આપણને ભગવાનનું ધ્યાન કરીએ છીએ, ધ્યાન છે અને બીજું સ્ફુરે છે અને આપણને ધ્યાન નથી થતું, એનું કારણ શું છે કે જે તે દી નાખ્યું છે એ સ્ફુરે છે. નાખ્યા વિના કોઈ અંદરથી આવતું નથી. અરે તે અંદરથી વિષયની ઉત્પત્તિ છે જ નહીં, અંતઃકરણમાંથી નહીં છે નહીં. બહાર ઇન્દ્રિયો અને વિષયનો સહયોગ છે, એમાંથી જ વિષય આવે છે. એટલે જેને વિષય ટાળવા હોય એને આમ કરે, અંદરથી કઈ જોર રાખો. અંદરથી જોર ન હોય તો વિષય ટળે નહીં.
પ્રતિપાદિત વિષય જીવમાંથી જગતના પંચ વિષય દૂર કરવા. મુખ્ય મુદ્દા: જ્યારે ત્યારે પણ ઇન્દ્રિયો દ્વારે જ વિષય જીવમાં પ્રવેશ કરે છે, માટે તેને નિયમમાં કરવા. પ્રથમથી જીવમાં પ્રવેશેલા વિષયને દૂર કરવા આત્મવિચાર અને ભગવાનના મહિમાનો વિચાર કરવો. આ વચનામૃતમાં મહારાજ કહે છે કે જેને આત્યંતિક કલ્યાણ પામવું હોય અને નારદ સનકાદિક જેવા સાધુ થવું હોય તેમણે અમે આજે કહીએ છીએ એવો વિચાર કરવો. પછી મહારાજે તે વિચાર કહ્યો છે, તેમાં વિચારવા યોગ્ય.
પ્રમાણિકતાથી એ વિષયનો સ્ટોપ કરો. વિષય તો એવા રહ્યા ને કે બધા છાને ખૂણે કરી જાય. અત્યારના જગતમાં બધા ઇન્ટરનેટ ને એ બધા છે, માણસ જોઈ લે, જોઈ લે એટલે પતિ નથી જતો, પછી એને કાઢવા બહુ કઠણ. એક વાર નાખે તો અંદર નાખવા તો 5 મિનિટ થાય કે 2 મિનિટ થાય. પંચ વિષય જીવ છે એ નાખે છે, એનો ટાઈમ નથી જતો. અને કાઢતા જિંદગીભર કાઢે તો એ ના નીકળે. એક એક જિંદગી વહી જાય તો એનો વિષય નીકળે નહીં. અને એમાં વળી મહારાજ કે ક્યારેક તો એનો ડંખ બેસી જાય તો આખી જિંદગી ઉલાડી નાખે અને જન્મ મરણમાં મૂકી દે. એટલે નાખતા પેલા વિચાર કરો. કોઈ પણ નાખતા માણસ જમે તો જીભને સારું લાગે તો 2-5 મિનિટ લાગે, અને પછી ઓહવાય તો 24 કલાક સુધી ઓહવાય, તો એ તો 24 કલાકે પતી જાય એમ, બીજી વાર નાખવાનું હોય એટલે. પણ આંખ ને કાનના વિષય એવા છે કે નાખવા ટાણે તો કાંઈ ન હોય, જિંદગીભર ન જાય. જીભનો વિષય તો એવો કે પાછો 24 કલાકે સમાધાન થઈ જાય, કારણ કે 24 કલાકમાં પાછું બીજી વાર ભરે ભેર થયા હોય એટલે 24 કલાકમાં સમાધાન થઈ જાય એનું. ઓલાનું સમાધાન ન થાય. આંખના વિષય અને કાનના વિષય, બીજી બધી એના વિષય એનું સમાધાન નથી થતું. જીભના વિષયમાં અડધું સમાધાન થાય ને અડધું ન થાય. સાંભળે એનું સમાધાન ન હોય. ફિઝિકલ સમાધાન 24 કલાકમાં થઈ જાય, 5-6 કલાકમાં થઈ જાય. થોડા થોડી થવું પડે તો એ 5-6 કલાક પૂરું થઈ જાય. અને ગડબડ થવાની હોય તો 24 કલાકમાં પૂરું થઈ જાય. પણ સાંભળે એ મનમાં કરી જાય, એ વર્ષો સુધી નીકળતા નથી માણસ. આવું જો વિચારે તો માણસ છે એ પહેલાથી વિષયથી ડરે. અત્યારે આ ઇન્ટરનેટના એવા વિષય એટલા બધા કે ભલભલા લોભાવે, હવે એમાં પડ્યા રહે. સાધુ હોય તોય પડ્યા રહે, અને ગ્રહસ્થ હોય તોય પડ્યા રહે. ગ્રહસ્થ ચોડે ધાડે કરે અને સાધુ હોય તો વળી સાને ખૂણે કરે. માલિપા નાખે છે, એને ખબર નથી કે આ પાછા નાખ્યા છે એક વાર કેદી નીકળશે, જો ભગવાન પાસે જવું હોય તો, ન કરતો કઈ વાંધો નથી.
આ વચનામૃતમાં મહારાજ કહે છે કે જેને આત્યંતિક કલ્યાણ પામવું હોય અને નારદ સનકાદિક જેવા સાધુ થવું હોય તેમણે અમે આજે કહીએ છીએ એવો વિચાર કરવો. પછી મહારાજે તે વિચાર કર્યો છે. તેમાં વિચારવા યોગ્ય બાબતોમાં એક તો વિષયની ઉત્પત્તિ, વિષયનો ભરાવો અને વિષયનો નિકાલ, આ ત્રણ બાબતનો ભગવાનના ભક્તને ખ્યાલ.
અને વિષયની ભયંકરતા એ જો વિચારે તો એમાંથી પાછો વળીએ કે નહીં, પાછો ન વળીએ.
આ ત્રણ બાબતનો ભગવાનના ભક્તને ખ્યાલ હોવો જોઈએ અને તે પ્રમાણે ઉપાય કરવા જોઈએ.
વિષયની ઉત્પત્તિ, ભરાવો, નિકાલ અને એની ભયંકરતા. એટલે ભયંકરતાનું મહારાજ આમાં બહુ વર્ણન નથી કર્યું વચનામૃતમાં. આ ત્રણ વાસ્તુનું વર્ણન કર્યું. વિષયની ઉત્પત્તિ ક્યાં થાય અને વિષયનો ભરાવો કેવી રીતે થાય, એનો નિકાલ કેવી રીતે કરાય.
મહારાજ કહે છે કે વિષયની જે ઉત્પત્તિ છે તે તો બાહેર ઇન્દ્રિયો થકી થાય છે, પણ અંતઃકરણમાંથી નથી થતી. તેમજ જીવમાંથી પણ વિષયની ઉત્પત્તિ નથી થતી.
મહારાજે પંચવર્તમાન ના આખ્યાન કીધા છે સત્સંગી જીવનમાં.
એ બધા આખ્યાન છે એ આની ઉપર છે, વિચારવા જેવા છે. ઓલે એકલ શૃંગી એને જોગ થયો, એને બધું ખાધું ને એટલે પછી એમાંથી પતન થયું. સૌભરી ને બધા એક એક વખત જોયા હોય, આંખથી નાખ્યા હોય વિષય ગમે તે બધા. માન છે એ પાછો અંતઃકરણનો સીધો વિષય છે, એ ઇન્દ્રિયોનો વિષય નહીં. પણ નાખે બહારથી નાખ્યો હોય સીધો મનમાં કોઈક હાર પહેરાવે તો આનંદ ક્યાં થાય? મનમાં થાય કે ઓહો, મને હાર પહેરાવે તો હું તો બધા કરતા મોટો હોઈશ કે કેમ? એટલે માન એવો વિષય છે.
મહારાજ કહે છે કે વિષયની જે ઉત્પત્તિ છે તે તો બાહેર ઇન્દ્રિયો થકી થાય છે, પણ અંતઃકરણમાંથી નથી થતી. તેમજ જીવમાંથી પણ વિષયની ઉત્પત્તિ નથી થતી. જેમ રોગનું કારણ છે તે
માનની ઉત્પત્તિ ક્યાંથી થતી છે? એ કામાદિકની તો મહારાજે કીધું કે ઇન્દ્રિય સંયોગ થાય ત્રિયાદિકનો, એના મોઢા જોવાની, એના ફોટા જોવાની, એની વ્યક્તિને જોવી, એમાંથી એને ઈચ્છા થાય. પણ માનનું કેવી રીતે થતું છે? મહારાજે તો કીધું વિષય છે એ બેની ઉત્પત્તિ અંદર તો નથી થતી, અંતઃકરણમાં નથી થતી. આમ માન વિષય છે એ પાછો અંતઃકરણનો વિષય છે, એ આંખનો, કાનનો કે ચામડીનો, જીભનો એવો નથી. માન શેનો વિષય?
અંતઃકરણ.
અંતઃકરણ, મનનો વિષય. આમ તો ખરેખર અહમનો છે, પણ તો કે મનનો, પણ અંતઃકરણ બધું એક થઈ ગયું. તો એની ઉત્પત્તિ અંતઃકરણમાં થતી હોવી જોઈએ ને. તો મહારાજે એમ કીધું બહાર છે, એને છેડા બહાર છે, જોગ બહારથી થાય છે માનનો. પછી ભલે શરીરને થાય સીધું, એક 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 ઇન્દ્રિયોને નહીં, જોગ બહારથી થાય છે. એને કોઈક માને અથવા ન માને ત્યારે પછી અંદર એનો પડઘો જાજો પડે અને તરત પડઘો પડે.
એમાં ઇન્દ્રિયોને સ્ટોપ કરવી ખરી માનમાં?
ઇન્દ્રિયને સ્ટોપ, માન આવતું સ્ટોપ કરવું. મહારાજે તેવું કીધું હતું ને કે માન થાય ત્યાં રહેવું નહીં, વયું જવું બીજે, એવું કીધું. એટલે રહેવું નહીં એટલે ને ફરતા હોય ને, ફરતા ફરતા એક ગામમાં ગયા, ત્યાં દાદા શિષ્યો ભેળા થઈ જાય, ત્યાં બીજા ગામ વયું જવું. આપણે ત્યાં માન થાય ક્યાં જાય? પણ માન લેવા બહુ દોડવું નહીં.
માન આવે તો પેલા એને અટકાવતા શીખવું. સ્વામી શાસ્ત્રીજી મહારાજ હતા તો એની હાજરીમાં કોઈ એના વખાણ ન કરી શકતો, એની હાજરીમાં કોઈ એને વખાણ ન કરી શકે તો એ કંઈક વિચારીને નહીં કરી શકતા હોય ને. એની એરેન્જમેન્ટ કરી કોણે? પાછલા માણસો કોણે કરી ગયા?
પોતે જ કરી.
હે, એટલે એ માનથી દૂર રહ્યા કહેવાય. અને વખાણ કરવાની એરેન્જમેન્ટ માણસો કોણ કરતા હોય કે આપણા દાદા વખાણ થાય એની એરેન્જમેન્ટ કોણ કરતું હોય? હે, પોતે જ કરતા. પોતે તો ખાલી ઈશારો કરી દેતા હોય. બહુ મોટા માણસ હોય તો ઈશારો કરવો પડે, અને નકર વ્યવસ્થા કરવી પડે. નાના માણસો હોય તો એને તમારે માન જોતું હોય તો હાર હોતે તૈયાર રાખવો પડે તમારે, બીજો કોઈ ન રાખી. અને પછી એરેન્જમેન્ટ કરવી પડે કે એટલા એટલા લિસ્ટમાં છે એટલાનું નામ બોલજો, ને પેલા ઓલા બધા પછી આ છેલ્લે અમારું નામ હોતે બોલ દેજો. લિસ્ટમાં કઈ કહેવાનું ન હોય. એટલે એને નાના માણસો હોય ને એને માન જોતો હોય તો એને એરેન્જમેન્ટ કરવી પડે. એટલે મોટા માણસો હોય તો એને ખાલી ઈશારો જ કરવો પડે. તમે બધા કીધું કે આજે આવો હાર રાખ્યા છે અને બધું યસ ઓકે વાંધો નહીં, હવે દો. એમ માનથી છેટું રહેવા માટે પણ એરેન્જમેન્ટ કરવી પડે. માનને ઓલો લેવા માટે હોતે એરેન્જમેન્ટ કરવી પડે, તેમ માનથી છેટું રહેવા માટે પણ એરેન્જમેન્ટ કરવી પડે. કે આપણે એક માનમાં આવી ન જાય, એની ક્રિયાઓમાં આવી ન જાય, ક્રિયાથી માન છે ને. એટલે વિષય તો આ જ છે, એની ઉત્પત્તિ બહારથી થાય છે અને ઈચ્છા થાય છે એ બહારથી જ થાય છે ને. માન ઈચ્છે તો મારી પાસે ક્રિએટ કરી લે છે, એની ઈચ્છા થઈ હોય તો બહારથી થાય છે. એટલે મારે બહારથી કીધું સૂક્ષ્મ છે ઘણું, પણ એ ખરું આ કીધું કે માણસ માનો કે સ્વામી હતા તો એને માન ન ગમતું એવું આપણને લાગે તો એની હાજરીમાં કોઈ એના વખાણ ન કરીએ કે કઈ બીજું કઈ વેવલાય કઈ ન કરીએ કે કઈ ન કરીએ કે ચાલુ હોય થાય.
ચાલુ હોય એ બધું બહુ આમ કે રીધમ પ્રમાણે થતું હોય ત્યાં સુધી વાંધો નહીં, પણ બીજું કઈ વધારે ન કરી શકે. આજ નવીન કર્યું, કાલે વધારે નવીન કર્યું, પરમ દિવસે નવીન કર્યું, એ કાંઈ માન ન હોય ને. આ બધી થાય કેમ? ધીરે ધીરે થાય. વધારે કર્યું હોય ત્યારે કોઈ ઝડકી ન મારી હોય કોઈ દી, એટલે ઓલાને એને ઈશારો થઈ ગયો કે કે સ્વામીને ગમે છે, વાંધો નહીં, એટલે એને વખાણ ના તે બધું થાય. એક બહુ સરસ ઓલા રામાયણમાં આની વાત બહુ સરસ આવતી હતી. પરેજી કે ને પરેજી, આને બધા રોગ કીધા છે. આ પંચવર્તમાન છે એની હામાં ઊંધા એ રોગ છે. પંચવર્તમાન તો એને પાટાપિંડી છે કે પંચવર્તમાન પાળવા. તો આની પરેજી શું એમ કે આની ઉત્પત્તિ ક્યાં થાય? માનની ઉત્પત્તિ ક્યાં થાય? કામની ઉત્પત્તિ તો આ ફોટા જોવાથી ને ઇન્ટરનેટ જોવાથી ને પ્રત્યક્ષ જોવાથી ને એ બધો કોન્ટેક્ટ વધારવાથી થાય. બીજા સ્વાદની ઉત્પત્તિ છે એ થોડું થોડું લેવા મળે એટલે થાય. અને લોભની ઉત્પત્તિ છે એ ધનનો પ્રસંગ મળે રાખવા એટલે થાય. અને સ્નેહની ઉત્પત્તિ એ મહારાજ એવું કીધું કે કુટુંબીઓ હોય એનો કોન્ટેક્ટ મળે રાખવા એટલે વધે. માનની ઉત્પત્તિ અને એનો પરેજી શું? અને એનું ઓલું પરેજી કરતા એને વકરે કેમ? એ વકરે કેમ? કેવી રીતે વકરે?
જેમ ગ્રહણ કરે એમ
કાનથી વકરે. એને એની ઓલી પરેજીનો ઉલટો શબ્દ હું, માણસ પરેજી ન રાખે અને રોગ હોય ને એ પાળે નહીં તો એને શું કે? કરી ન પાળે એને કે, બહુ સારો શબ્દ છે એક જ. એટલે કરી ન પાળે ને એને વૈદકમાં બીજું કીધું હોય છે, ન ખાવાનું ખાય, હે આ કુપથ્ય, કુપથ્ય કે જેને નો ગોઠતું હોય, ન ખાવાનું હોય એ ખાય એટલે રોગ વધે, વકરે, થયો હોય તો વકરે એમ.
કુપથ્ય કુપથ્ય
તો એનું કુપથ્ય હું માન્ય.
હે,
કાન
વખાણ સાંભળવા. પોતે વખાણ સાંભળે એનું કુપથ્ય, એ કુપથ્યનું સેવન કરે એટલે રોગ વકરે. હવે એ કોણ, આ બધા એમ કે આપણે ચાંદ્રાયણ કરી નાખી, પણ ઓલું કોણ, પણ ચાંદ્રાયણ વાહે પછી કે બહુ સારું કર્યું, બહુ સારું કર્યું, એ કુપથ્ય છે. કુપથ્ય છે એટલે રોગ વકરે છે. ઓલા બધા પાંચે વર્તમાનના રોગ છે એ પ્રત્યક્ષ દેખાય છે, આ દેખાતો નથી. નિર્માન અને માન, માનનું કુપથ્ય હું, કામનું કુપથ્ય હું, કુપથ્ય સેવનથી રોગ થાય છે. મારે કીધું રોગ અંદરથી થતો નથી, અંતઃકરણમાંથી નહીં થતો નથી, પણ કુપથ્ય સેવનથી થાય. જેને જેટલું માન વધે, કામ વધે, ક્રોધ વધે, એ બધા લોભ વધે, સ્વાદ વધે, એ શેનાથી થાય? માલિપાથી. માલિપા તો ઘરી જેથી તેથી નાખ્યા છે, પણ માલિપાથી નથી વધતા. માલિપા તો નાખેલા છે એ પછી એ બોલે, એ આ ડેડ નથી, એ બધા માગે એમ. એટલે બ્રાહ્મણ ધૂણ્યો તો બકરો માગ્યો, એની ગોળે આ બધા બકરો માગ્યા રાખે, માલિપા નાખ્યા હોય જેથી તેથી અંદર નાખ્યા હોય. પણ માનનું કુપથ્ય માન ક્યાંથી કરે છે? કામ છે એ મોટે ભાગે આંખથી કરે, સ્વાદ છે એ જીભથી કરે, પણ માન ક્યાંથી કરે? તો કાનમાંથી કરે. વખાણ બહુ એને મોટા મોટા બહુ પ્રિય હોય, અને વખાણ ન થતા હોય તો માણસ એરેન્જમેન્ટ કરે કે આપણે કંઈક વખાણ થાય, અને આપણે સાધુને તો કઈ એરેન્જમેન્ટ જાજી કરવી ન પડે, મને કરવા થોડા. એમાં તકલીફ કોને હોય? વધારે તકલીફ કોને? હારા સાધુને. એટલે ભૂખલા હોય એને તો કોઈ વખાણ ન કરે. એટલે હારા બે પ્રકાર થાય, ગુણથી હારા અને ઉંમરથી જાજા. ઉંમરથી જાજા એ વખાણ કરવાનું એક લાયસન્સ છે. એની આવડી મોટી ઉંમર થઈ ગઈ એટલે વખાણ કરવા જ જોઈએ. એટલે વખાણ છે એનું કોપટ છે, એટલે એમાંથી માન વધે.
પેલું પેલું માન ઉત્પન્ન થયું હોય તો અંદરથી થયું હોય એવું લાગે છે.
અંદરથી તો નથી હોય, એટલે કોકની હરખાઈ હોય પોતાની શ્રેષ્ઠતા માની હોય. નિરાધાર માન નથી.
માન કોકની કમ્પેરિઝનમાં સાપેક્ષ ઉત્પન્ન થાય ત્યારે સાપેક્ષ, એ પોતાની જાતને બીજાની હારે હરખામણી કરતો હોય. હરખામણી કરતો હોય ત્યારે એને ખબર ન હોય કે હું હરખામણી કરું છું. પછી ઓલું માન આવે ત્યારે ખબર પડે કે અંદરથી આવ્યું, પણ અંદરથી નથી આવ્યું. એટલે બીજાની હારે હરખામણી કરીને પોતાને વધારે જોખે છે, એ એક જાતનું પોતાના વખાણ જ છે, પણ પોતે હાથે ને હાથે કરી લે છે. બીજા કોઈ ન કર્યા હોય અને કાં કોઈક શબ્દ પડ્યા હોય એની ઉપરથી માણસ પોતાની વખાણ. એટલે નિરાધાર નથી માન. માન છે ને એ કોકની કમ્પેરિઝનમાંથી આવે છે કે હું આના કરતા હારો છું, હું મારા કલ્યાણ માટે સારું કરું છું તો હું મારા કલ્યાણ માટે કરું છું એમ નહીં, હું આના કરતા હારો છું. મહારાજ પાસે જવા માટે મહારાજને રાજી કરવા હું કંઈક સારું કરું છું, બીજા કરતા થઈ જતું હોય તો એમ, ત્યારે એવો વિચાર નથી આવતો. પણ એને એમ એટલો જ વિચાર આવે હું આના કરતા હારો, આ બધા કરતા તો હારો, કોઈ કરતા નથી એના કરતા તો હું હારો છું. એટલે માલિપાથી આવે પછી અહમ જાગે, એમ માલિપાથી અહમ જાગે. પણ માન વકરે, માનો કે માન તો એટલે માનનું તો કુપત્તિ એવું કીધું કે એને માનની ઉત્પત્તિ છે એ તો માલિપાથી જીવમાંથી જ પડી છે. વકરે છે ને એનું કુપત્ય હું તો વખાણ અને સન્માન બહારથી લેવું, ઈ હાર પહેરાવો, ઓલું કરવું, અને વખાણ થાય. વખાણ થઈને આપણે ખામોશ બેહી રહી, એને કઈ કરી ન શકી તો માન માથે સ્વાર થઈ જાય. ઘણી વખત મોટાની પરિસ્થિતિ એવી હોય ને કઈ બેહી રહે ખામોશ. આપણે તમે બધા મણો પૂજા કરવા અને વેવલાય મણો કરવા તો બીજું શું કેવું એટલે બધાને, અને ત્યારે તો કઈ કહેવાય નહીં, પછી ભૂલી જાય. પછી બીજી વખત આવે તો ખવાયું થઈને આવ્યું હોય ત્યારે કઈ કહેવાય નહીં. એટલે ખામોશ બેસી રહેવું એનો અર્થ એવો છે કે માન ભાવે છે. ઉપલા આ બધા દ્રષ્ટાંતો ઉપરથી એવું લાગે. નારાયણદાસ સ્વામી હતા ને એક વખત રેલવેમાં જતા છે, એટલે રાજકોટ સ્ટેશને આવ્યા. રાજકોટ સ્ટેશને આવ્યા હતા, બીજા હરિભક્ત આવ્યા, ધોયા, અરે મહારાજ સ્વામી આવ્યા, સ્વામી આવ્યા. તો ઓલે પણ ખુરશી લઈ આવ્યા અંદરથી. એટલે કોઈક મોટા હરિભક્તો હોય તો લાગવગ હોય અને મોટા આમ થાય એટલું માન આપે એમ, ખુરશી લઈ આવ્યા. તો સ્વામી કે મને કાળીઓ કસી બનાવો. કાળીઓ કસી હું કાળીઓ કસી?
શું કહેવાય કાળિયો કોસી?
પક્ષી છે.
એક પક્ષી ચેકલા જેવું હોય, એ હેઠું બે નહીં, જમીન ઉપર બે હોય તો ઢેફું ઉપર હોય ત્યાં બે, એ હેઠું તો બે. એટલે કે મને કાળિયો કસી બનાવો, કાળિયો કસીને આવું જ હોય, બધા હેઠો, બધાની હારે ન બે, ક્યાંક ઢેફું કે ક્યાંક ઠોંગું કે ક્યાંક ઠવડું ઉપર હોય ત્યાં જ બે, અંદાજથી હેઠો બે. કાબરા કાગડા કબૂતરા એ બધા લાગત બે, એવું કઈ નહીં, ઉપર જ બે. આ તો ગોતીને આમ ઘુમડો મારીને ગોતીને ઉપર હોય ને બે. એટલે સંતોને એવું જાગ્રતિ હતી.